નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહાનગરપાલિકામાં મહિલાઓએ કર્યો હલ્લાબોલ. મહાનગરપાલિકાનો ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કર્યા. MEHSANAમાં આવેલ ચવેલીનગરથી મણિધર સિટી, ત્રિમૂર્તિ, મધુરમ હોમ, સન સિટી તથા વસંત વિહાર સુધી આવવા જવાના જાહેર રસ્તા પરનું ગેરકાયદેસર દબાણો દૂર કરી નવેસરથી ગટર લાઇન અને પીવાના પાણીની પાઇપલાઇન નાખી ત્યારબાદ નવીન રોડનું કામ કરવા બાબતે સ્થાનિક રહીશોનું ઉગ્ર આંદોલન સાથે મહાનગરપાલિકાનો ઘેરાવો પણ કર્યો. ફ્લશ બેનરો સાથે પોતાની પ્રાથમિક રજૂઆતો તથા માગણીઓ સ્વીકારવા રજૂઆત કરી હતી. નગરપાલિકા સામે અનેકવાર લેખિત રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિરાકરણ ના આવતા સોસાયટીના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો એકઠા થઈને મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો અને લેખિત રજૂઆત કરી હતી. ચેતન પટેલ, MEHSANA.
શું સમસ્યા હતી અને ક્યાંથી આ રજૂઆત હતી, શરૂઆત?
હું ચૌધરી મફતલાલ, મણિધર સિટી સોસાયટીનો રહેવાસી છું. અમારી સોસાયટીની શરૂઆત ચવેલીનગરથી શરૂ થઈ મધુરમ સિટી સુધી પૂરી થાય છે. ત્યાં સુધીમાં 5 સોસાયટીઓનો સમાવેશ થાય છે. અમારી સોસાયટીમાં રોડ ઉપર એટલા બધા દબાણો છે કે બે સાધનો સામસામે અમે ક્રોસ કરી શકતા નથી. તદુપરાંત રોડ નબળો હોવાને લીધે એના નીચે નાખેલી પાણીની લાઇન અને ગટરની લાઇન વારંવાર દબાઈ અને તૂટી જાય છે, જે ગટરનું પાણી અને પીવાનું પાણી ભેગું થઈ જાય છે. આ અનુસંધાને અમે આજ સુધીમાં 100થી 200 અરજીઓ નગરપાલિકાની અંદર આપેલ છે, પણ અમને માત્ર આશ્વાસન સિવાય કશું જ મળ્યું નથી. આ સમસ્યાના નિરાકરણ માટે અમે વારંવાર ધક્કા ખાયા છીએ. દબાણ દૂર કરવા માટે, દબાણની માપણી માટે અમે જરૂરી ફી પણ ભરપાઈ કરી ચૂકેલ હોવા છતાંય આજ સુધી આ બાબતે અમને કોઈ સમાધાન મળ્યું નથી. આજે અમે થાકીને કમિશનર સાહેબ સમક્ષ રજૂઆત માટે ચારે સોસાયટીના રહીશો અહીં ઉપસ્થિત થયા છીએ. અમારી માગણી એ છે કે રોડ બનાવતા પહેલો પાણીની લાઈન અને ગટરની લાઈન નવેસરથી નાખવામાં આવે, દબાણો દૂર કરવામાં આવે અને તદુપરાંત જ ત્યાં પાકો રોડ બનાવવાનું આયોજન કરવામાં આવે તો અમને ન્યાય મળે એ દિશામાં અમારી સર્વે સોસાયટીવાસીઓની માગણી છે.
હવે એક મહિલા જે
રાવલ પ્રમોદ કુમાર ખોડીદાસ છે. હું 35 સન સિટી સોસાયટીમાં રહું છું. સન સિટીના સરાઉન્ડિંગમાં મધુધરની જે સોસાયટીઓ આવેલી છે, જેનો રસ્તો ચવેલીનગરથી શરૂ થાય છે. ચાલુ સમયમાં ખોદકામ થયો હોવાથી નાના બાળકોને લેવા માટે કોઈ પણ સ્કૂલ વાન અવર જવર કરી શકતી નથી. મોદા, અશક્ત અને વૃદ્ધ માણસોને કોઈ ઇમરજન્સી લાગે તો લઈ જવાની ખૂબ જ મુશ્કેલી છે. વારંવાર ગટર તથા પાણીની લાઈન ઊંચી હોવાથી જેસીબીના કારણે લાઈનો તૂટે છે, જે સમયસર રિપેર થતી નથી અને રિપેર નહીં થવાના કારણે ત્યાં ગારો થાય છે. ઉંમરલાયક વ્યક્તિઓને, ખાસ કરીને સિનિયર સિટીઝનને પડવા આગવાથી ફ્રેક્ચર થવાની પૂરી સંભાવના છે. સોસાયટીઓનું અવર જવર બાધા જ છે, ઓબ્સ્ટેકલ બની ગયું છે. તો માનનીય રિસ્પેક્ટેડ શ્રી મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારા 5 સોસાયટીના રહીશો તરફથી હું નમ્ર વિનંતી કરું છું કે આનો સત્વરે આનો નિકાલ લાવે અને અમારા ઉપર અપકૃત કરે. અને બીજું કે આ જે રોડ બને છે એની ટેન્ડર કોપી અમને મળે એવી વ્યવસ્થા કરે, જેથી સુચારુ પ્રમાણે કોન્ટ્રાક્ટર કામ કરે છે કે નહીં એ અમારે 4-5 સોસાયટીના રહીશો જોઈ શકે એવી વિનંતી છે. ફરીથી હું મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિનંતી કરું છું કે દબાણ એનાયત અમારા સોસાયટીના જે પાંચે સોસાયટીના આબાલ વૃદ્ધ જે લોકો છે એનું અવર જવર આવાગમન બાધિત ન થાય અને જરૂરિયાત પડે રોડ બને તો એક સાઈડ ખુલ્લી રહે, તેથી વાહન વ્યવહાર થઈ શકે અને આવા ઇમરજન્સીમાં પણ અમારી સેવા ચાલુ રહે એવું ઈચ્છું છું અને મેનેજમેન્ટ તરફથી ખૂબ જ સહકારની અપેક્ષા રાખું છું. જય શ્રી.
શું રજૂઆત હતી?
હું મધુરમ હોમ્સમાં રહું છું. મારું નામ પટેલ સ્વીટી જયમીનભાઈ છે. અમારી એવી રજૂઆત છે કે જે આગળના રસ્તા પર દબાણ છે એ દબાણ હટાવે અને ગટરની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, એ બધી સમસ્યા દૂર કરે. અત્યારે રસ્તો ખોદેલો છે, કોઈ સાધન જઈ શકતું નથી, બાળકો સ્કૂલે નથી જઈ શકતા, કોઈ પણ આવી નથી શકતું સોસાયટીમાંથી. કચરાવાળાનો પણ પ્રોબ્લેમ છે, અત્યારે કચરાની ગાડી પણ નથી આવતી, તો બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ સમસ્યાથી ઝૂઝી રહ્યું?
આ
છેલ્લા 3 વર્ષ.
છેલ્લા 3 વર્ષથી છે સમસ્યા.